ભરૂચના નીલકંઠેશ્વર મંદિરના નર્મદા નદીના ઓવરે સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષા મહારાજ તથા નિરંકારી રાજપિતાના પાવન સાનિધ્યમાં રોજ અમૃત પરિયોજના અંતર્ગત સ્વચ્છ જળ સ્વચ્છ મન નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ એવં રાજપિતાજીના અસીમ કૃપા દ્વારા આજે ભારત વર્ષમાં 900 સિટીમાં 1500થી વધારે સ્થાનો ઉપર આજે સ્વચ્છ જલ સ્વચ્છ મનના તહેત પ્રોજેક્ટ અમૃતના પ્રોજેક્ટ હેઠળ આજે વિશાળ જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. ભરૂચમાં પણ Bharuch બ્રાન્ચ થકી આજે સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સદગુરુની અસીમ કૃપાથી આજે નીલકંઠેશ્વરના જે નર્મદા મૈયાનો જે આરો છે ત્યાં બી એ સેવાનો એક મોકો મળ્યો છે. તે અમારા જે સંત જે સાધ સંગત છે, સાધ સંગતના દરેક સંત મહાત્મા, સેવાદરના સંત મહાત્મા, સિપાહી બધા મળી અને આજે એ વિશાળ રૂપમાં આજે એ સેવા કરી રહ્યા છે અને આરો જે નર્મદા મૈયાનો જે આરો છે એ આરાને સુંદરથી સુંદર બનાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સવારે સવારે 8 વાગ્યાથી આ મિશન ચાલી રહ્યું છે, તો 12 વાગ્યા સુધી આ મિશન ચાલુ રહેશે, સફાઈ અભિયાન ચાલુ રહેશે અને આ નર્મદા ઘાટનો જે આરો છે એને એકદમ સ્વચ્છ કરી અને માનવને બી એક મેસેજ આપવામાં આવે, માનવ માત્ર માટે કે આ જે સફાઈ અભિયાન છે એ સફાઈ અભિયાન કરી અને આ એક પાણી જે છે, જળ છે, એ જળની કે જરૂરત એટલી બધી છે, એને સ્વચ્છ રાખીએ તો આગળ આપણને બી, આપણા પરિવારને બી, આગળ આપણી પેઢી દર પેઢી માટે પણ આ એક ઉપયોગી બની શકે એવું અમારો સદગુરુ માતાનો આ સંદેશ, આહવાન અને એમની આશીષ થકી આ વિશ્વ માટે આ સંદેશ છે.